D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ મહુડી ભાગોળ રેલવે ફાટક પાસે એક પાસઠ વર્ષીય વૃદ્ધા ટ્રેનની અડફેટે આવી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં આ પાસઠ વર્ષીય વૃદ્ધાનું સારવાર દરમિયાન મોત થયું છે. ડભોઈ પાંજણીઘર મહોલ્લામાં રહેતા ફાતમાબેન પીરભાઈ હવેલીવાળા મહુડી ભાગોળ રેલવે ફાટક પાસેથી પગપાળા પસાર થતા હતા. દરમિયાન મહુડી ભાગોળ એકવીસ નંબરના ગેટ પાસે છોટાઉદેપુરથી ડભોઈ આવી રહેલી ટ્રેનની અડફેટમાં આ વૃદ્ધ આવી જતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. ત્યારે સ્થળ પર લોકટોળા જામ્યા હતા અને આશરે એક કલાક ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. આ ઇજાગ્રસ્ત વૃદ્ધાને એકસો આઠ મારફતે સારવાર હેઠળ ડભોઈ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓનું સારવાર દરમિયાન મોત થયું હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અકસ્માતને પગલે ટ્રાફિક જામ થઈ ગયો હતો. એક કલાક સુધી ટ્રાફિક જામ વિસ્તારમાં થઈ ગયો હતો, ત્યારે વાહન ચાલકો પણ પરેશાન થઈ ગયા હતા.
અરે ભાઈ, થોડે હેલ્પ કરને ભાઈ.